લખતર તાલુકા પંચાયત ખાતે આજે તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ખાસ સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી, જેમાં ગત સભાની કાર્યવાહીને બહાલી આપી 23/10/2024ની કારોબારી સભાની કાર્યવાહીની નોંધને બહાલી આપવી, તાલુકા પંચાયત ટીડીઓ અને સ્ટાફ માટે ક્વાર્ટર્સ બનાવવા, અંશકાલીન કર્મચારીને સરકારના ઠરાવ અનુસાર કામના 4 કલાક મુજબ વેતન ચૂકવવા બાબતે, તાલુકા પંચાયત કચેરી ઉપર સોલાર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવા તથા ઇન્સ્ટોલ થયા બાદ તેની નિભાવણી અને જાળવણી કરવા ખર્ચ સ્વભંડોળમાં કરવા બાબતે, લખતર તાલુકાની પ્રાથમિક શાળાઓના બાળકોના નામ, જન્મ તારીખ સુધારા તેમજ ડેડ સ્ટોક બાદ પત્રક અંગેની સત્તા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને સોંપવા બાબતે તેમજ આઈસીડીએસ વિભાગની કચેરી બનાવવા સહિત અનેક પ્રશ્નોની જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અજયસિંહ રાણા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.